સંઘપ્રદેશ દમણમાં બુધવારના રોજ વરસી રહેલા વરસાદ અને ખાસ કરીને બપોરની મોટી ભરતીને કારણે દરિયાના ધસમસતા મોટા મોજા દેવકાના નમોપથની દિવાલ સાથે અથડાઈને છેક 15થી 20 ફૂટ ઉપર ઉછળી દરિયાનું પાણી રસ્તા પર વહેવા લાગ્યું હતું, જેને પગલે નમોપથ રસ્તા પર દરિયાઈ પાણી ફરી વળતા તળાવ જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. આ સાથે જ અહીંથી પસાર થતા વાહન ચાલકોએ પણ તકેદારીના ભાગરૂપે પોતાના વાહનોને એક બાજુએથી લઈ જઈને રસ્તા પરથી પસાર થવું પડ્યું હતું. ત્યારે મોડી રાત બાદ રસ્તા પર ફરી વળેલા દરિયાઈ પાણી ઓસરી જતા પાણી તો રસ્તા પરથી દૂર થઈ જવા પામ્યું હતું, પરંતુ દરિયાના પાણીના વહેણ સાથે મોટી માત્રામાં દરિયાઈ રેતી પણ રસ્તા પર જમા થઈ જવા પામી હતી, જેને કારણે અહીંથી પસાર થતા મોટાભાગના મોટરસાયકલ સવાર ચાલકોના પડવા વાગવાના બનાવ બન્યા હતા. ત્યારે નમોપથ પર મોટી માત્રામાં રેતીના થર પથરાયેલા હોવાની જાણ દમણ નગરપાલિકા અને પીડબ્લ્યુડી વિભાગની ટીમને થતાં ગુરુવારના રોજ કામદારો દ્વારા જેસીબીની મદદ વડે પાવડા અને તગારા સાથેના કામદારોએ રસ્તા પર પથરાયેલી રેતીના થરોને દૂર કરવાની કામગીરી કરી હતી, જેને લઈ અહીંથી પસાર થતા વાહન ચાલકો અને ખાસ કરીને પર્યટકોને મોટી રાહત થવા પામી હતી. કોંગ્રેસે રોડના ખાડાઓમાં ભાજપના ઝંડા ખોદી દીધા. શું રસ્તાઓની મરામત માટે વલસાડ સાંસદના આદેશ સર્કિટ હાઉસમાં જ રહી ગયા? વલસાડ જિલ્લામાં તમામ રસ્તાઓ હાલ ખાડા માર્ગ બન્યા છે, જેમાંથી માંડ માંડ રસ્તો શોધી વાહન ચાલકો કમરના દુખાવાનું દર્દ લઈ પસાર થઈ રહ્યા છે. જે જોઈ કોંગ્રેસે આવા ખાડાઓમાં ભાજપના ઝંડા ખોદી વિરોધ પ્રદર્શન શરૂ કર્યું છે. એક તરફ કોંગ્રેસ ખાડા માર્ગને લઈ રસ્તા પર ઉતરી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, ત્યારે વલસાડ લોકસભાના સાંસદ સર્કિટ હાઉસમાં બેસીને રસ્તાઓ મરમ્મત કરવાના આદેશ આપી રહ્યા છે, જે સર્કિટ હાઉસ સુધી જ સીમિત રહી ગયા છે. વાપી નગરપાલિકામાં ભાજપની સત્તા હોવા છતાં એક પણ સત્તા પક્ષના સભ્ય જનતાનું આ દુઃખ જોવા રસ્તા પર આવ્યા નથી કે ક્યાંય રજૂઆત કરી નથી, એવો આક્ષેપ વાપીમાં ખાડાઓમાં ભાજપના ઝંડા રોપનાર કોંગ્રેસે કર્યા છે. વાપીમાં ઝંડા ચોક અને બજારમાં મુખ્ય માર્ગો હાલ બિસ્માર બન્યા છે, જેમાં વાપી તાલુકા શહેર યુવા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના કાર્યકરો, નેતાઓએ રસ્તા પરના ખાડામાં ભાજપના ઝંડા રોપ્યા હતા. આ દરમિયાન હાય રે ભાજપ, હાય હાયના નારા લગાવ્યા હતા. કોંગ્રેસના નેતાઓએ આક્ષેપ કર્યા હતા કે વાપી તાલુકામાં અનેક વિસ્તારોમાં 15 દિવસ પહેલાં જ બનાવેલ રસ્તાઓ બિસ્માર બન્યા છે. કોંગ્રેસે આક્ષેપ કર્યા છે કે દરેક રોડના કામમાં ભાજપના નેતાઓએ અને ચમચાઓએ અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો સાથે મળીને માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર જ આચર્યો છે.
દરેક રોડ પર પડેલા ખાડાઓથી જનતા પરેશાન છે, જેનું દુઃખ જોવા વાપી ભાજપ પક્ષનો એક પણ નેતા ડોકાયો નથી. કોંગ્રેસે ચીમકી ઉચ્ચારી છે કે જો રસ્તાઓનું વહેલી તકે સમારકામ નહીં થાય તો 30મી જુલાઈએ ભાજપ શાસિત વાપી નગરપાલિકાની સામાન્ય સભામાં કોંગ્રેસ વિરોધ કરશે અને તેમના આ વિરોધ અભિયાનમાં વાપીની જનતાને પણ સાથે આવવા આહવાન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે ખાડાઓમાં ભાજપના ઝંડા રોપી કોંગ્રેસના આ અનોખા વિરોધને જોઈ વાહન ચાલકો પણ ભાજપના નેતાઓ પર ફિટકાર વરસાવી રહ્યા છે. જો કે ગણતરીની મિનિટોમાં આ વિડીયો વાયરલ થતાં કોંગ્રેસે જે સ્થળોએ ઝંડારોપણ કર્યું હતું તે તમામ ખાડાઓનું પુરાણ પણ વાપી પાલિકાના આદેશ બાદ કોન્ટ્રાક્ટરોએ તાબડતોબ હાથ ધર્યું હતું.
સરકાર આજે ભાજપની સરકાર છે, તો ભાજપની સરકારના આધારે આ વાપીના જેટલા રોડ જે બન્યા છે, દરેક ગલીઓ ગલીઓ બધા જ ટોટલ રોડ, એ ટોટલ રોડ ખોદીને સાફ થઈ ગયા છે અને મતલબમાં રોડ ગાયબ થઈ ગયા અને ખાલી ખાડા જ દેખાતા થઈ ગયા. એની અંદર મતલબમાં કઈ વિદ્યાર્થી કે સ્કૂલ જાય તેને નુકસાન થાય, દરેક નોકરિયાતને નુકસાન થાય, ગાડી ઘોડા મતલબમાં બધાને નુકસાન થાય અને કઈ કેટલા ફ્રેક્ચર થઈ ગયા છે, કઈ કેટલાની જાન પણ ગઈ છે. પણ આ સરકારનું પેટનું પાણી હાલતું નથી, કારણ કે આ સરકારે મારવાના ધંધા કર્યા, બચાવવાના ધંધા નથી કર્યા. એટલા માટે આ રોડ મતલબમાં ખોદાઈ જાય, એમણે રિપેરિંગ બી કરવું નથી, ખોટા માણસ કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપી દે, એવી રીતે રોડ સાફ થઈ જાય અને લોકોની જાન જાય એ સરકારને ગમતું છે. માટે આ બધો અમે આ ભાજપનો ઝંડો લહેરાઈને ખાડામાં ઝંડો લહેરાયો અને પછી અમે વિરોધ કર્યો.
કોન્ટ્રાક્ટરો અને દલાલો વચ્ચે ચાલતી એટલે આપણી વાપી મહાનગરપાલિકા, હવે તો મહાનગરપાલિકામાં કહેવામાં બી શરમ આવે છે. વાપીની જનતાને જે જૂઠું બોલીને મહાનગરપાલિકાનું સપનું દેખાડતી અને પોતાના ઓફિસર જે અધિકારીઓ છે અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી જે ડામરના રોડ 15 દિવસ પહેલા બનાવવામાં આવ્યા હતા, તે આપણા 2-3 જ વરસાદમાં જે જોવા મળે છે, દરેક રોડ પર, દરેક રસ્તા પર ખાડાઓ જોવા મળે છે. તેથી આ ભાજપની સરકારને આપણે જે વિશ્વાસથી જે જનતાએ એમને મત આપીને વિશ્વાસ, હાલમાં જ જે લોકસભાની ચૂંટણી ગઈ, જે આપણા સંસદ સભ્ય જે પોતાના જે મિટિંગો કરે છે સર્કિટ હાઉસમાં જે બેસીને પોતાના આદેશ અધિકારીઓને કરે, તે આદેશનું બી અહીંયા ઉલ્લંઘન ખરેખર દેખાય છે. બીજું કે વાપી નગરપાલિકામાં કોઈ પણ જીતેલા જે ભાજપના સભ્યો છે તે એક પણ શબ્દ આજે બહાર નીકળીને નથી બોલતા. આજે અમારા માનનીય સાંસદ અને વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી જો એક ટિપ્પણી કરી દે તો આ લોકો રસ્તા પર ખેસ પહેરીને 50ની સંખ્યામાં આવીને અમારા રાહુલ ગાંધીજી પૂતળું બાળીને અને વિરોધ પ્રદર્શન કરે. આજે કાં મરી ગયા ભાજપના જેટલા 37 વાપી નગરપાલિકાના જીતેલા સભ્યો છે, કાં છે? આવનારી 30 તારીખે વાપી નગરપાલિકામાં સામાન્ય સભા યોજવા જઈ રહી છે. આપના મીડિયાના માધ્યમથી તમામ વાપીની નગરજનોને એ તમારી જે સમસ્યા છે કે તમે જે જીતાડીને વિશ્વાસ જીતાડીને તમે જે ભાજપને સભ્યો મોકલેલા છે તેમની જો ઓકાત જોઈ હોય તો તમે આવીને સામાન્ય સભામાં એક બી ભાજપનું સભ્ય બોલતું નથી.
ખાલી ને ખાલી અમારા વિરોધ પક્ષના જ લોકો સામાન્ય સભામાં પોતાના જે વાપીની જનતાની જે મજબૂરી છે તેના માટે અમે જ બોલીએ છીએ. તમારા જીતેલા જે 25-30 લાખ રૂપિયા ખર્ચીને જે તમારા સભ્યો જીતે છે તે આજે મોઢામાં મગ ભરીને ત્યાં સામાન્ય સભામાં બોલતા નથી. કેમ? બોલવા જાય તો યુપીએલમાં બોલાવીને ટિકિટ કાપવામાં આવે છે. એ લોકોને બીક છે, અમને કોઈ બીક નથી. આવનારા જે 30 તારીખે સામાન્ય સભા યોજાશે એમાં બી અમે તાત્કાલિક ધોરણે અમે જશું ને ત્યાં અમે અમારું વિરોધ પ્રદર્શન નોંધાવશું. ને વાપીની જનતા અને નાગરિકને હું કહું છું કે મોટી સંખ્યામાં સામાન્ય સભામાં જોડાઓ ને તમે બી બોલો. તમારાથી નહીં બોલાતો અમે આવીએ તમારા સપોર્ટમાં, બોલો. અહીંયા નગરપાલિકામાં અધિકારીઓ અને અહીંયા મોટા મોટા કોન્ટ્રાક્ટરો અને બિલ્ડરોનું જ ચાલે છે. જનતા પાસે તો ફક્ત અને ફક્ત રૂપિયા જ લેવાય છે. એવું અમે આ કરીને આજે ભાજપનો ઝંડો અમે ખાડામાં પૂરીને અમે વિરોધ પ્રદર્શન કર્યા. આવનારા દિવસોમાં બી અમે વિરોધ પ્રદર્શન કરશું.
વલસાડના મિશન કોલોનીમાં ઘરમાં ભરાયેલા ઘૂંટણસમા પાણીમાં મહિલાનું ભેદી સંજોગોમાં મોત થતાં ચકચાર. એકલી રહેતી મહિલા બીમાર હતી અને ઘરમાં શોર્ટ સર્કિટથી મહિલાને વીજ કરંટ લાગતા મોત થયું હોય તેવું સ્થાનિકોનું અનુમાન. વલસાડમાં ભારે વરસાદના પગલે શહેરના મિશન કોલોની નજીક આવેલી જ્વેલ પાર્ક સોસાયટીમાં આવેલા પોતાના મકાનમાં એકલી રહેતી 80 વર્ષીય વૃદ્ધ મહિલાના ઘરમાં ઘૂંટણસમા પાણી ભરાતા મહિલાનું વીજ કરંટથી મોત થવાની ઘટના બનતા સોસાયટીના રહીશોમાં ચકચાર મચી જવા પામી હતી. ઘટનાની જાણ થતાં 108 અને વલસાડ સિટી પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. છેલ્લા 4 દિવસોથી વલસાડ જિલ્લામાં ભારે વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદના પગલે શહેરના કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ભરાવો થતાં દુકાનો અને ઘરોમાં પાણી ભરાતા ભારે નુકસાન થયું છે. ત્યારે ગઈકાલે રાત્રે વલસાડમાં ભારે વરસાદના પગલે શહેરના મિશન કોલોનીમાં આવેલ જ્વેલ પાર્ક નામની સોસાયટીમાં કોરિન હેન્ડરસન નામની 80 વર્ષીય વૃદ્ધ મહિલા એકલા રહેતા હતા. જો કે આ મહિલા વિદેશમાં રહેતા તેમના પુત્ર પાસે જવા માટે તેમણે 3 વાર વિઝાની પરીક્ષા આપી છતાં તેઓ નાપાસ થયા હતા, જેથી તેઓ ઘરમાં એકલા રહેતા હતા. કોરેન હેન્ડરસન નામની વૃદ્ધ મહિલા બીમારીથી પીડાઈ રહી હતી. ગઈકાલે રાત્રે તેમના ઘરમાં વરસાદી પાણીનો ભરાવો થતાં રસોડાના ભાગે શોર્ટ સર્કિટના કારણે વૃદ્ધ મહિલાને વીજ કરંટ લાગતા તેનું મોત થયું હોવાનું સોસાયટીના રહીશો જણાવી રહ્યા છે. ઘટના અંગે વલસાડ સિટી પોલીસ, વીજ કંપની તેમજ 108 એમ્બ્યુલન્સને જાણ કરાતા તમામ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને 108ની ટીમે વૃદ્ધ મહિલાને તપાસ કરતા તે મરણ ગઈ હોવાનું જણાવ્યું હતું. જો કે આ વૃદ્ધ બીમાર મહિલા ઘરમાં ભરાયેલા ઘૂંટણસમા પાણીમાં પડીને ડૂબી જવાથી કે પછી વીજ કરંટ લાગવાથી તેમનું મોત થયું તે અંગે પીએમ રિપોર્ટ આવ્યા બાદ સાચી હકીકત બહાર આવશે. આ બનાવ અંગે વલસાડ સિટી પોલીસ મથકમાં અમીશભાઈ ઘનશ્યામભાઈ મખીજાએ ફરિયાદ નોંધાવતા આગળની વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
અહીંયા 5 વર્ષથી પાણી ભરાઈ જાય છે. તંત્રને વારંવાર રજૂઆત કરવા પછી પણ તંત્ર આ બાબતમાં ધ્યાન દઈને પાણીનો નિકાલ કરતી નથી અને સાહેબો આવીને જાય છે, પણ આનો કોઈ નિકાલ 5 વર્ષથી થયો નથી. એને કારણે અહીંયા અમે ગાંધીનગર સુધી બી ફરિયાદ કરેલી હતી. પાણી એટલું બધું અહીંયા ભરાઈ ગયું છે, જેને કારણે આવવા જવાની તકલીફ પડે છે. અને આજે તો એવો એક્સિડન્ટ થઈ ગયો કે બંગલાને નીચે રહેતા માજીને કરંટ લાગવાથી ઓફ થઈ ગયા, જેને કારણે અહીંયા તંત્ર જો આ બાબત પર ધ્યાન નહીં આપે તો અહીંયા કરંટ લાગીને કેટલા લોકોની જાનહાનિ થઈ શકે એવું બને. એકની તો જઈ છે, ઘણાની જાન જઈ શકે એવું છે. તો તંત્રને વિનંતી છે કે આ પાણીનો નિકાલ કરે, જેથી કરીને આ રહીશોને અત્યારે જે તકલીફ થાય છે એ તકલીફ નહીં ભોગવાય. વારંવાર રજૂઆત પછી બી તંત્ર આનું કોઈ નિકાલ આવતી નથી અને ત્યાંથી પાવડા અને કુહાડી લઈને આવે છે, જેનાથી કે બનેલી ભીતને તોડી નહીં શકાય. બિલ્ડરે ભીત બનાવી દીધી છે, જેને કારણે પાણીનો નિકાલ થતો નથી. પાણીનો પહેલાં નિકાલ થતો હતો, કોઈ તકલીફ હતી નહીં, પણ દિવાલ થવાના કારણે પાણી જતું નથી, જેના કારણે હાલાકી છે. સાહેબો આવીને જતા રહે છે, પણ આનો કોઈ નિકાલ થતો નથી. તો મહેરબાની કરીને આનો નિકાલ કરવા વિનંતી છે તંત્રને.
અમે 5 વર્ષથી આ પાણીના નિકાલ માટે રજૂઆત કરી અને બધે કલેક્ટરથી માંડીને જિલ્લા પંચાયત એ બધી ઓફિસોમાં ફરિયાદ કરી. ઇવન બધા આવી આવીને જોઈને ચાલ્યા જાય, પણ અહીંયા કોઈ નિકાલ થતું નથી. ને છેલ્લે મુખ્યમંત્રીને એમાં બી કારોબારીમાં બી રજૂઆત કરી આપતા ને થશે થશે એમ કહીને આજ કંઈ થયું નથી. ને આજે આવો હાદસા થઈ ગયો બેનનો, પાણી અંદર ભરાઈ ગયેલું ઘરમાં એમના, ને આ કેવી રીતે એક્સપાયર થયા તે કંઈ જાણવા નહીં મળ્યું. પણ થોડુંક તંત્રમાં આવેલું કે કરંટથી નથી થયું, જે બી થયું તે આ એક હાદસા થયો ને પાણીથી એમ સ્લીપ થઈ ગયા ને નીચે પડી ગયા. ને એમ આ બધું જવાબદારી કોના પર? સરકાર રજૂઆત કરી આટલી આટલી તો બી એ કંઈ ધ્યાન નથી આપતા. વારે ઘડીએ આ પાણીનો નિકાલ થાય એવી અમારી નમ્ર વિનંતી છે સરકારશ્રીને. નિકાલ બનાવેલું ત્યારે કહેતો હતું નહીં, ત્યારે કીધેલું એમણે કે અમે પાણી મ્યુનિસિપાલિટી આવશે અને ત્યારે પાણીનો નિકાલ કરીશું, પણ તેમણે કંઈ કીધું નહીં પાણીનો નિકાલ કરવાનો. ને પછી મ્યુનિસિપાલિટીવાળા કે એ ના પાડે, એકબીજા પર ખોટ દરિયા કરે એમ. ને તેમાં અમે રહીશો અહીંયા પરેશાન થઈએ બધા.
હાઈવે ઉપર છાસવારે હિટ એન્ડ રનની ઘટનાઓ બનતી રહે છે. હાલમાં જ અતુલ પાસે એક કાર દ્વારા મહિલાને અડફેટે લેતા મહિલાનું મૃત્યુ થયું હતું, ત્યારે ફરી એકવાર આવી જ ઘટના પ્રકાશમાં આવી છે. પારડીના ખડકી પાસે એક અજાણ્યા કાર ચાલકે તેજભરી રીતે અને ગફલતભરી રીતે કારને હંકારી લાવી એક વૃદ્ધ મહિલાને અડફેટે લીધી હતી.
અકસ્માત સર્જી કાર ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. અકસ્માત સર્જાતા આસપાસના લોકો અને રાહદારીઓએ દોડી જઈ તરત જ 108 એમ્બ્યુલન્સને જાણકારી આપી હતી, પરંતુ 108 એમ્બ્યુલન્સ સમયસર પહોંચી શકી ન હતી, જેને પગલે રાહદારીઓ દ્વારા તરત જ રિક્ષા મારફતે મહિલાને હોસ્પિટલમાં ખસેડાઈ હતી. હાલ મહિલાની તબિયત નાજુક હોવાનું જાણવા મળ્યું છે. સંઘ પ્રદેશ દમણ, દીવ અને દાદરાનગર હવેલી ત્રણેય પ્રદેશોને મર્જ કર્યા બાદ પણ અહીંની વર્ષો જૂની મિની એસેમ્બલીની માંગ હજુ સુધી ફળીભૂત થઈ નથી. ત્યારે આજે લોકસભાના મોન્સૂન સત્રમાં દાદરાનગર હવેલીના ચૂંટાયેલા સાંસદ કલાબેન ડેલકરે દમણ, દીવ અને દાદરાનગર હવેલી માટે મિની એસેમ્બલીની માંગ કરી હતી. પોતાના વક્તવ્ય દરમિયાન તેમણે માન્ય સ્પીકર સમક્ષ રજૂઆત કરી હતી કે જ્યાં સુધી ત્રણેય પ્રદેશોને એક મિની એસેમ્બલી ન મળે ત્યાં સુધી પાલિકા, જિલ્લા પંચાયતના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને તેમની સીમા અનુસાર સત્તા આપવામાં આવે. આ સાથે જ કલાબેને પ્રદેશમાં પાણી, વીજળી અને રોજગારીની સમસ્યાના મુદ્દે પણ લોકસભામાં ચર્ચા કરી હતી.
मैं केंद्र शासित प्रदेश दादरा नगर हवेली के बारे में बताना चाहती हूँ। मेरा प्रदेश आदिवासी बाहुल्य प्रदेश है। प्रदेश में पंचायती राज होने के बावजूद यहाँ जिला पंचायत, पंचायत एवं नगर पालिका में अधिकार ना होने की वजह से आज भी प्रदेश की जनता मूलभूत सुविधा जैसी अच्छी सड़कें, स्वच्छ पीने का पानी, सस्ती बिजली, अच्छी शिक्षा एवं रोजगार से वंचित है। महोदय, भारत सरकार की सभी स्कीम्स प्रदेश की जनता को घर घर तक पहुंचे, साथ ही जनता को उनका हक और अधिकार मिले और विश्व के सबसे बड़े लोकतांत्रिक देश में हमारे प्रदेश को भी लोकतांत्रिक प्रक्रिया से जोड़ने के लिए पूर्ण असेंबली दी जाए। इस संदर्भ में 2014 महामहिम उपराष्ट्रपति जी ने अध्यक्षता में और स्टैंडिंग कमेटी ने भी दोनों प्रदेश को पूर्ण विधानसभा देने की सिफारिश की थी। यह विषय मैंने 2021 एवं 2019 में तत्कालीन सांसद मोहन भाई डेलकर जी ने भी इस सदन में रखा। यह मुद्दा तीसरी बार आपके सामने रख रही हूँ। महोदय, मैं आपके माध्यम से महामहिम राष्ट्रपति जी एवं भारत सरकार से नम्र निवेदन करती हूँ कि इस विषय को गंभीरतापूर्वक लेकर इस विषय पर उचित कार्यवाही की जाए और दादरा नगर हवेली एवं दमन दीव पूर्ण असेंबली दी जाने की दिशा में कार्य शुरू करने की कृपा करें। महोदय, जब तक असेंबली का गठन ना हो जाए तब तक सभी स्वराज संस्था को पूर्ण अधिकार दिए जाए। बहुत बहुत धन्यवाद। जय हिंद, जय दादरा नगर हवेली।
વલસાડ તાલુકાનું એક એવું ગામ જે ગામના લોકો ચોમાસા દરમિયાન ભયના ઓથા હેઠળ જીવે છે. વાત છે વલસાડના કાંઠા વિસ્તારમાં આવેલ દાંતી ગામની, જે ગામમાં હવે ધીમે ધીમે દરિયો અંદર ઘૂસી રહ્યો છે. આવનારા દિવસોમાં જો આ ગામને પ્રોટેક્શન વોલ નહીં મળે તો દાંતી ગામ સહિત કાંઠા વિસ્તારના 10થી વધુ ગામોનું અસ્તિત્વ મટી શકે છે. વલસાડ તાલુકાના કાંઠા વિસ્તારોના ગામો પર દરિયાઈ ખતરો મંડરાઈ રહ્યો છે.
જેને કારણે કાંઠાના લોકોને કાંઠો છૂટી જવાનો ભય સતાવી રહ્યો છે. 15થી 20 વર્ષ પહેલાં વલસાડના કાંઠા વિસ્તારમાં મોટી દાંતી ગામ અસ્તિત્વમાં હતું. 7થી 8 હજારની વસ્તી ધરાવતું મોટી દાંતી ગામ, જ્યાં હવે દરિયો ગામમાં ઘૂસી આવતા મોટી દાંતી ગામના લોકોએ સ્થળાંતર કરી નાની દાંતી ગામે રહેવાની ફરજ પડી રહી છે. દર વર્ષે દરિયો ધીમે ધીમે કાંઠા વિસ્તારમાં ઘૂસતો જાય છે, જેને અટકાવવા માટે એક મસ્ત મોટી પ્રોટેક્શન વોલની જરૂર છે. ત્યારે કાંઠા વિસ્તારના અંદર જેટલા ગામોનું અસ્તિત્વ હવે માત્ર દાંતી ગામ છે. જો દાંતી ગામમાં દરિયો અંદર ઘૂસી જશે તો 15 જેટલા ગામોનું અસ્તિત્વ મટી જશે. વર્ષોથી પોતાના ઘર બદલી બદલીને રહેતા માછીમારોની એક જ માંગ છે કે સરકાર પ્રોટેક્શન વોલ બનાવે. દર વર્ષે દરિયો વધુને વધુ તોફાની બનતો જાય છે અને એ તોફાની બનતા દરિયો હવે દાંતી ગામમાં ઘૂસી રહ્યો છે. એક તરફ અંબિકા નદી, એક તરફ ખાડી અને એક તરફ દરિયો, આ ત્રણેયની વચ્ચે વસેલું દાંતી ગામ મોટી દાંતી ધીમે ધીમે દરિયામાં નામશેષ થઈ જતાં લોકો સ્થળાંતર કરીને દાંતી ગામમાં વસવા લાગ્યા. ત્યારે અહીંયા પણ એ જ ડર લોકોને સતાવી રહ્યો છે. દર વર્ષે ચોમાસાની સિઝન દરમિયાન દરિયો તોફાની બનતા દરિયાનું પાણી ગામમાં ઘૂસવાના કારણે ભારે નુકસાન કરે છે અને લોકોના ઘરોમાં ઘૂસી જાય છે. છેલ્લા 5 વર્ષમાં 2 કિલોમીટર અંદર ગામમાં દરિયો આગળ વધ્યો છે, ત્યારે આજે પણ તોફાની દરિયો ગામમાં ઘૂસતો નજરે પડ્યો છે. તો આ દરિયો ગામમાં ઘૂસવાનું એક બીજું કારણ પણ સામે આવ્યું છે. અંબિકા નદીમાં થતું ગેરકાયદેસર રેતી ખનન પણ આ ગામનું અસ્તિત્વ મટાડવામાં તોફાની દરિયાને મદદ કરી શકે છે, કારણ કે અંબિકા નદીમાંથી ખનન માફિયાઓ દ્વારા રેતી ખનન કરીને આંતરરાજ્યમાં રેતીની ચોરી કરી રહ્યા હોય એવા આક્ષેપો ગામ લોકો લગાવી રહ્યા છે, જેના કારણે દરિયાનું ધોવાણ ફરતીથી થતું રહ્યું છે, જેથી દરિયો હવે સહેલાઈથી દાંતી ગામમાં ઘૂસી રહ્યો છે. આજે મોટી ભરતીના કારણે વલસાડ તાલુકાના દાંતી ગામ ખાતે દરિયો તોફાની બનતા 15થી 20 ફૂટ ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા હતા. દાંતી ગામ ખાતે દરિયો તોફાની બનતા દરિયાનું પાણી ગામમાં ફરી વળ્યું હતું, જેને કારણે ગ્રામજનોએ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. દર વર્ષે દાંતી ગામના લોકો ચોમાસાના 4 મહિના ભયના માહોલમાં જીવવા માટે મજબૂર બન્યા છે. ગ્રામજનો દ્વારા દરિયા કિનારે પ્રોટેક્શન વોલ બનાવવા માટે વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં અહીંયા આગળ પ્રોટેક્શન વોલ ન બનતા ગામના 4000થી વધુ લોકો મુશ્કેલી વેઠી રહ્યા છે. ગામના લોકોનું કહેવું છે કે હજુ પણ સરકાર પ્રોટેક્શન વોલ ન બનાવે તો ગામ સંપૂર્ણપણે દરિયામાં ગરકાવ થઈ જશે, જેથી સરકાર દ્વારા વહેલી તકે પ્રોટેક્શન વોલ બનાવવામાં આવે એવી માંગ કરવામાં આવી છે.
આ છેલ્લે 35 વર્ષથી આ ધોવાણ ચાલુ છે દરિયાનું મારી જારમાં. અમે નાના હતા ત્યારથી આ ધોવાણ ચાલુ છે. હમણાં છેલ્લા જે 5 વર્ષ છે ને બહુ જ ધોવાણ થાય, એ પ્રોબ્લેમ છે. પ્રોટેક્શન દિવાલની અમોને બહુ જ જરૂર છે. ચોમાસામાં પાણી આ ઘરમાં ઘૂસી જાય, ઘરથી પછી રસ્તામાં. આ તો છેલ્લા એ જુવારમાં 3થી 4 દિવસ સુધી પાણી વધારે આવે, પછી ઓછું થઈ જાય એમ. એટલે આવું દર વર્ષે જ થાય.
ને ઘરમાં કંઈ ખાવાનું બનાવવાનું એ તકલીફ, કેમ કે પાણી અંદર ઘરમાં ઘૂસી જાય એટલે પાણી કરવાનું, આમ તેમ કરવાનું, એટલે એમાં ટાઈમ નીકળી જાય, ખાવાની બી તકલીફ પડી જાય. ઘરોમાં ઘણું નુકસાન, પતરા બી ભાંગી જાય, ઘરના કંઈ બી કંઈ આમ તેમ હોય તો તૂટી જાય, દિવાલ બી તૂટી જાય, આવું થઈ જાય, નુકસાન વધારે થાય. અમારે પ્રોટેક્શન દિવાલની જરૂર છે, જેમ જેમ બને તેમ જલ્દી પ્રોટેક્શન દિવાલ બની જવું જોઈએ.
અહીંની સમસ્યા દર વર્ષની જેમ આ વર્ષે પણ ભરતીના પાણી ગામોમાં ઘૂસી રહ્યા છે. પરિસ્થિતિ એવી સર્જાઈ રહી છે કે જ્યારે પણ ચોમાસું આવે ત્યારે અમારા દાંતી ગામને એક જ તકલીફ હોય છે કે આજે જુલાઈ મહિનો અને ઓગસ્ટ મહિનાની ભરતીથી અમારા ગામ ઘરોમાં બહુ જ નુકસાન થાય છે અને આ નુકસાનને લીધે કેટલાક ઘરો સ્થળાંતર થઈને બીજી જગ્યાએ રહેવા માટે ચાલી ગયા છે. આજે પરિસ્થિતિ એવી છે કે દાંતી ગામની જે જમીન છે તે 450થી 500 હેક્ટર જમીન દરિયામાં ગરકાવ થઈ ગઈ છે અને મોટી દાટી ગામ જે ખરું એ દરિયામાં ગરકાવ થઈ ગયેલ છે. આજે જે વિસ્તાર બચેલો છે તે એક ખરાબાની જમીન જેવી કે ખાડી કહેવાય એમાં પૂરણ કરીને લોકોએ ઘરો બનાવેલા છે, એ જ ઘરો આજે છે. બાકી જે સાતબાની નકલવાળા ઘરો છે એ તો દરિયામાં ગરકાવ થઈ ગયેલા છે. હવે પછી જો આ ગામે પ્રોટેક્શન વોલ યુદ્ધના ધોરણે જલ્દીથી જલ્દી બને તો ગામ બચી શકે તેવી સંભાવના છે. અગાઉ ખાતમુહૂર્ત કરેલું એમાં અમને પણ ખબર ન હતી, ત્યારે કહેવામાં આવ્યું કે ભાઈ ઉપરથી કામને મંજૂરી નહીં મળી એટલે આપણે કામ અટકાયું છે એવું કહેવામાં આવ્યું. ત્યાર પછી નવું કામ મંજૂરી માટે આપણને જે 50 કરોડનું કામ હતું તેનું ટેન્ડરિંગ 3થી 4 વાર થયું, પરંતુ કોઈ કંપની દ્વારા ટેન્ડર ભરવામાં ન આવ્યું અને તેને સ્થગિત કરવામાં આવ્યું. અત્યારે જૂની પદ્ધતિનું જે આગળનું જે હતું તે ટેન્ડર પ્રક્રિયા ચાલુ છે એવું કહેવામાં આવ્યું છે. નુકસાન તો દર વર્ષે લગભગ 20થી 25 મીટર જેટલો દરિયો આગળ આવતો જાય અને આ જે અમારી બોટ લાંગરવાની જમીન છે, જગ્યા જે ખાડી કિનારો છે તે આજે તે પણ નષ્ટ થઈ જશે અને આ જે બધી જે અમારી ફિશિંગ બોટો છે એને ક્યાં પાર્કિંગ કરવી અને કઈ જગ્યાએ રાખવી તે અમને એની ઘણી ચિંતા થાય છે.
વલસાડ શહેરના કાશ્મીરનગર અને બંદર રોડ વિસ્તારમાં ઔરંગા નદીના પાણી ફરી વળતા 150થી વધુ લોકોને સ્થળાંતર કરી શેલ્ટર હોમ ખાતે ખસેડવામાં આવ્યા. હવામાન વિભાગની આગાહીના પગલે ઉપરવાસમાં સતત વરસી રહેલા ભારે વરસાદના કારણે વલસાડની ઔરંગા નદી ભયજનક સપાટીના નજીક વહેતા વહીવટીતંત્ર એલર્ટ થઈ ગયું હતું. મોડી રાત્રે ઔરંગા નદી ભયજનક સપાટી નજીક વહેતા ઔરંગા નદીના પાણી વલસાડ શહેરના કાશ્મીરનગર અને બંદર રોડ વિસ્તારમાં ફરી વળ્યા હતા. કાશ્મીરનગર અને બંદર રોડ વિસ્તારમાં ઔરંગા નદીના પાણી ફરી વળતા 150થી વધુ લોકોને વલસાડ નગરપાલિકાની ટીમ દ્વારા સ્થળાંતર કરી શેલ્ટર હોમ ખાતે ખસેડવામાં આવ્યા હતા. મોડી રાત્રે ઔરંગા નદીના પાણી નીચાણવાળા વિસ્તારોમાં ઘૂસી જતા વલસાડ મામલતદાર, નગરપાલિકાના સીઈઓ સહિત વહીવટીતંત્રની તમામ ટીમો દ્વારા લોકોને એલર્ટ કરી સુરક્ષિત સ્થળોએ ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
વલસાડમાં પૂર જેવી સ્થિતિ સર્જાય તો તમામ પરિસ્થિતિઓને પહોંચી વળવા માટે વહીવટીતંત્રની ટીમ એલર્ટ મોડમાં જોવા મળી હતી અને જિલ્લાની તમામ નદીઓની સપાટી ઉપર નજર રાખી રહી છે. વલસાડ જિલ્લામાં કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા એનડીઆરએફની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે.
વલસાડ શહેર અને ધરમપુર શહેરમાં અને આજુબાજુના સરાઉન્ડિંગ એરિયામાં વરસાદનું વધારે પ્રમાણ થતાં ઔરંગા નદીમાં થોડા પાણી આવેલા હતા અને વોટરવર્ક્સનું આપણું જે લેવલ છે એ 5 સ્ટેપ સુધી પહોંચી ગયેલું હતું અને જે આપણું ભૈરવીનું લેવલ છે એ પણ અપ ગયેલું હતું. એના કારણે એ 4 મીટર સુધી અપ ગયેલું હતું. એના કારણે સાવચેતીના પગલાં રૂપે આપણે બંદર રોડ અને આ કાશ્મીર નગરમાંથી લોકોને સ્થળાંતરિત કરાવ્યા છે અને સાવચેતીના પગલાં રૂપે આપણે આ પગલું ભર્યું છે. હાલ પાણી ઉતરી રહ્યા છે, 5માંથી 4 સ્ટેપ થયા છે, પરંતુ ભરતીના કારણે હજી પાણી સ્થગિત છે. એના કારણે આપણે સાવચેતીના પગલાં લઈ અને આ લોકોને અત્યારે સ્થળાંતરિત કર્યા છે. અંદાજે 120થી 150 જેટલા લોકો હશે કે જેમને આપણે સ્થળાંતરિત કર્યા છે. આપણે રામલલ્લા હોલ છે જે ત્યાં આગળ વ્યવસ્થા રાખી છે અને સવારમાં ચા નાસ્તો વગેરે કરાવશું.
વલસાડ શહેર અને ભાગડા ખુર્દ ગામને જોડતા બંદર રોડ ઉપર ઔરંગા નદીના પાણી ફરી વળ્યા. વલસાડની ઔરંગા નદી પોતાની ભયજનક સપાટી નજીક વહેતા મોડી રાત્રે વલસાડ શહેર અને ભાગડા ખુર્દ ગામને જોડતા બંદર રોડ ઉપર ઔરંગા નદીના પાણી ફરી વળ્યા હતા. ઔરંગા નદી ભયજનક સપાટી નજીક આવતા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થતાં વહીવટીતંત્ર એલર્ટ મોડમાં આવી ગયું હતું અને નીચાણવાળા વિસ્તારોના લોકોને સાવચેત કર્યા હતા. તો ફાયર વિભાગ અને પોલીસ દ્વારા સતત નીચાણવાળા વિસ્તારોમાં પેટ્રોલિંગ કરી લોકોને સાવચેત કરવાની કામગીરીમાં જોડાઈ ગયા હતા અને સલામત સ્થળે લોકોને ખસી જવા માટે સૂચનો કર્યા હતા.